હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે છે ન્યૂ યર, તો તમને અને તમારા પરિવારને મારા તથા મારા પરિવાર વતી હેપી ન્યૂ યર. બધાને નવા વર્ષના અભિનંદન. આજે બનાવી છે મસ્ત મીઠી મીઠી બાસુંદી. તો ચાલો બાસુંદીની રેસીપી શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં જે ફૂલ ફેટવાળું દૂધ આવે છે તે ત્રણ લીટર જેટલું લઈ લીધું છે. જો ખૂબ જ ફેટવાળું દૂધ છે, તમે કોઈ પણ દૂધ વાપરી શકો છો જે ફેટવાળું હોય. હવે આપણે તેને ગરમ કરવા મૂકી દઈશું. આપણે દૂધને ખૂબ જ ઉકળવા દેવાનું છે, તેથી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને તેને સતત હલાવતા રહેશું, જેથી તે નીચે દાઝે નહીં. અને જો તોય પણ તમારું દૂધ દાઝી જતું હોય તો સૌથી પહેલાં તમારે નીચે તપેલામાં પાણી લગાવી અને પછી દૂધ નાખવું, જેથી તે દાઝે નહીં. અને દૂધને આ રીતે સતત હલાવતા રહેવું. અને દૂધ ખૂબ જ મલાઈવાળું છે, જો તમે જોઈ શકો છો. મલાઈવાળું દૂધ લેવાથી બાસુંદી એકદમ ઘટ બનશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. આપણે દૂધને એટલું પકવવાનું છે કે જેટલું આપણું દૂધ છે તેનાથી લગભગ એ અડધા જેટલું થઈ જાય એટલું આપણે દૂધને પકવવાનું છે. આપણે એને સતત હલાવતા રહેશું અને સાઈડમાં જે આપણે દૂધનો જે મલાઈનો ભાગ ચોંટી જાય છે તપેલીમાં, તેને આપણે દૂધમાં મિક્સ કરતા રહેશું. જો આ રીતે જે સાઈડમાં મલાઈનો ભાગ ચોંટી જાય છે તેને આપણે દૂધમાં મિક્સ કરતા રહેવાનું છે. તમે બાસુંદી ક્યારેય બનાવી છે કે નહીં કમેન્ટ કરીને જણાવજો, અને ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને અમારી આવી ગુજરાતી વાનગીઓના અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો. આ રીતે આપણે દૂધને સતત હલાવતા રહીશું અને મલાઈનો જે ભાગ સાઈડમાં ચોંટી જાય છે તેને આપણે દૂધમાં મિક્સ કરતા રહીશું, જેથી આપણું દૂધ ઘટ્ટ થતું જાય. બાકી જે મલાઈનો ભાગ હોય છે તે સાઈડમાં જ ચોટેલો રહેશે.
હવે આપણે બાસુંદીમાં મિક્સ કરવા માટે આ બાસુંદીનો પાવડર લઈ લીધો છે. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે મિક્સ ના કરવો હોય તો પણ કોઈ વાંધો નથી અને મિક્સ કરો તો પણ કોઈ વાંધો નથી. આમાં બધા ડ્રાયફ્રૂટ્સ ને એલચી પાવડર ને સુગર ને એ બધું હોય છે, તો આપણે થોડા દૂધમાં પહેલાં જે બાસુંદીનો પાવડર છે તેને મિક્સ કરી લેશું. હંમેશા બાસુંદીનો કે ફ્રૂટ સલાડનો કે પાવડર મિક્સ કરવા માટે થોડું અગાઉથી જ ઠંડુ દૂધ સાઈડમાં રાખી દેવું, કેમ કે જો ગરમ દૂધમાં આપણે મિક્સ કરશું તો તો સરખી રીતે મિક્સ નહીં થાય. આ રીતે આપણે ઠંડા દૂધમાં જે પાવડર છે તે બધો સરખી રીતે મિક્સ કરી લેશું. આ પાવડરમાં એલચી પાવડર, પછી ડ્રાય ફ્રૂટ્સ ઘણું બધું ઇન્ક્લુડ હોય છે, એટલે જો તમે આ પાવડર યુઝ કરો છો તો તમારે ખાંડ ઓછી વાપરવી. બાકી જો તમે આ પાવડર યુઝ નથી કરતા તો તમારે જેટલા લીટર દૂધ હોય એ પ્રમાણે ખાંડ વાપરવી. જેમ કે એક લીટર હોય તો સો ગ્રામ, બે લીટર હોય તો બસો ગ્રામ, એ રીતે ખાંડ વાપરવી. પછી જમે તમે જો વધુ મીઠું ખાતા હોય તો તમે ઓછી વધુ કરી શકો છો. હવે આ પાવડરને આપણે દૂધમાં મિક્સ કરી દઈશું અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. જો તમે પાવડર મિક્સ ન કરતા હોય તો તમારે અલગથી જે ડ્રાયફ્રૂટ્સ છે બધા તે એડ કરવાના અને ખાંડ એડ કરવાની ને એલચી પાવડર ને એ બધું એડ કરવાનું. હવે આપણે બસો ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે અને તેને દૂધમાં એડ કરી દીધી છે. આપણું દૂધ ત્રણ લીટર છે, પણ જે આપણે પાવડર મિક્સ કર્યો એટલે આપણે ખાંડ ઓછી મિક્સ કરીશું. અને હવે વધારે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ તેમાં ઉમેરી દઈશું. તો આ કાજુ બદામની કટકી કરી અને લઈ લીધી છે, તેને આપણે આપણી બાસુંદીમાં મિક્સ કરી લેશું. તમે તમને કોઈ ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ આમાં યુઝ કરી શકો છો. જો હવે આપણું દૂધ લગભગ આખી તપેલી ભરી હતી તેમાંથી અડધી થઈ ગઈ છે, તો અડધું દૂધ આપણું બળી ગયું છે. તો એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને કલાક જેવું બાર સાઈડમાં રાખી અને ઠંડુ થવા દેશું અને પછી તેને ચારથી પાંચ કલાક માટે ફ્રીજમાં રાખી લેશું. જો હવે પાંચથી છ કલાક માટે અમે આ ફ્રીજમાં રાખી દીધું હતું અને તે ખૂબ જ ઘટ બની ગઈ છે અને એકદમ ઠંડી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, આપણી બાસુંદી એકદમ તૈયાર છે.
તમે જેટલું તેને ફ્રીજમાં રાખી શકો એટલી તે વધારે ઘટ્ટ થતી જશે. જો એકદમ આપણી ઘટ્ટ બાસુંદી તૈયાર થઈ ગઈ છે અને ઠંડી ઠંડી છે તો ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને કેવી લાગી. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. અને આવી અમારી બીજી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને નવા વર્ષે ભગવાન તમા તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના.